ચાલો આજે બનાવીએ ભરેલા કારેલા બટેટાનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પહેલાં તો આપણે કારેલાને સરસ મજાના ધોઈ અને બે ટુકડામાં કટ કરી લઈશું. પછી તેમાંથી બિયા કાઢી લઈશું. બિયા કાઢવાથી કારેલા ટેસ્ટમાં કડવા નહીં લાગે. બધા જ કારેલામાંથી સરસ રીતે બિયા કાઢી લઈશું અને પછી જે બટેટા છે તેને બે ટુકડામાં કાપી લઈ કુકરમાં પહેલાં બટેટા અને પછી કારેલા લઈ પછી તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈશું અને એક ગ્લાસ પાણી ઉમેરી અને ત્રણ વિસલ વગાડશું આપણે, એટલે કારેલા અને બટેટા સરસ બફાઈ જશે. આ સરસ મજાના બફાઈ ગયા છે. હવે બટેટાની છાલ ઉખેડી લઈશું. કારેલા અને બટેટા જે બાફ્યા હતા એમાંથી અડધા બટેટા છે તેને નાના નાના ટુકડામાં કટ કરી લેવાના અને જે ત્રણ ચાર બટેટા છે તેને આપણે મસાલો બનાવશું, કારેલામાં ભરવા માટેનો મસાલો. હવે તે બટેટામાં ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું નાખવાનું, લાલ મરચું પાવડર, થોડી હળદર અને દળેલી ખાંડ થોડીક ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. સરસ મિક્સ થઈ જાય પછી આ મસાલો આપણે કારેલામાં ભરી લઈશું. મસાલો સરસ રીતે દબાવીને ભરવાનો, જેથી આપણે ગ્રેવીમાં મૂકીએ ઉકાળવા ત્યારે મસાલો બહાર નીકળે ના. બધા કારેલા સરસ રીતે ભરાઈ ગયા છે આપણે. હવે એક લોયામાં ત્રણ મોટી ચમચી તેલ લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું એડ કરી અને થોડી લસણની પેસ્ટ એડ કરી દેવાની. લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે જે આપણે બટેટાના ટુકડા કર્યા હતા એ એડ કરી દઈશું એમાં. બટેટા એમાં સરસ રીતે મિક્સ કરી અને પછી જે આપણે બટેટાનો મસાલો બનાવ્યો હતો ને એ એમાં એડ કરી દઈશું.
બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું. જે બટેટાના ટુકડા હતા એનો મસાલો આપણે કરવાનો છે. હવે એના માટે પહેલાં થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, પછી થોડું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર નાખશું અને થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. મસાલા બધા તેમાં ચડી જાય ત્યાં સુધી મિક્સ કરી અને એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં જે સ્ટફિંગ કરેલા કારેલા હતા તે ગોઠવી દઈશું. આ રીતે જો તમે બનાવશો ને કારેલાનું સ્ટફિંગવાળું શાક, તો જે આપણે મસાલો અંદર ભરેલો છે ને એ બહાર નહીં નીકળે. હળવા હાથેથી બધું મિક્સ કરવાનું છે અને થોડી વાર માટે ઢાંકી અને ચડવા દઈશું. શાક આપણું સરસ થઈ ગયું છે, ગ્રેવી પણ ઘટ્ટ થઈ ગઈ છે. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. આપણે લીલા ધાણા અંદર નથી ઉમેર્યા, એટલે આપણે સર્વ કરતી વખતે ઉપરથી ઉમેરીશું. આ બની ગયું આપણું કારેલાનું ભરેલું શાક બટાટાવાળું. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.